ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. અથ શ્રી ગરુડ પુરાણે નવમો અધ્યાયઃ. મૃત્યુ સમયે થતી વિધિઓ અને તેનું મહત્વ. ગરુડજીએ પૂછ્યું કે હે પ્રભુ, આપ મને અંત સમયે દાન કરવા વિશે તો સમજાવ્યું, પણ જ્યારે મૃત્યુનો સમય સાવ નજીક આવી જાય ત્યારે જીવે શું કરવું જોઈએ તે કૃપા કરીને કહો. શ્રી ભગવાન ઉવાચ. હે ગરુડ, હું તને શરીર છોડતી વખતે જે વિધિ કરવી જોઈએ તે બતાવું છું કે જેથી મરણ પામેલી વ્યક્તિને સદગતિ પ્રાપ્ત થાય. જ્યારે કોઈ વ્યક્તિનો મૃત્યુકાળ નજીક આવે ત્યારે તેને ઘરની બહાર તુલસીના છોડ પાસે છાણનો ચોકો બનાવીને સુવડાવવો જોઈએ. આ ચોકો અતિ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે ત્યાં શિવજી, બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન સ્વયં આવે છે. જો આવો ચોકો ન બનાવવામાં આવે તો યમના દૂતો ત્યાં પ્રવેશ કરે છે. તેથી યમદૂતોને દૂર રાખવા માટે ચોકો અવશ્ય બનાવવો જોઈએ. ચોકામાં તુલસીપત્ર અને દર્ભ મૂકવા અને તલના દાણા વેરી દેવા. તલ વેરવાથી પિશાચો અને દૈત્યો દૂર ભાગી જાય. ભલે ધરતી હંમેશા પવિત્ર હોય, છતાં લીપણ કરીને તેને વધુ શુદ્ધ બનાવવી જરૂરી છે. શ્રાદ્ધ, અગ્નિહોત્ર, બ્રાહ્મણને ભોજન કરાવવું અને દેવપૂજા જેવી કોઈ પણ ધાર્મિક ક્રિયા ધરતીને લીપ્યા વિના ન કરવી જોઈએ. મરનાર વ્યક્તિએ ચોકામાં સુવડાવ્યા પછી તેના મોઢામાં સોનું, ચાંદી કે રત્ન મૂકવા, ત્યારબાદ શાલિગ્રામનું ચરણામૃત અને ગંગાજળ તેના મુખમાં મૂકવું. આ કરવાથી મરનારને વૈકુંઠ લોક મળે છે. ગંગાજળ પીવાથી તેના બધા પાપો નાશ થઈ જાય છે. એક હજાર ચાંદ્રાયણ વ્રત કરવાથી અને ગંગાજળ પીવાથી મળતું પુણ્ય સમાન હોય છે. હે ગરુડ, જેમ અગ્નિ મળતા લાકડાનો મોટો ઢગલો પણ બળીને રાખ થઈ જાય, તેવી જ રીતે ગંગાજળ પીવાથી બધા પાપોનો નાશ થાય. સૂર્ય કિરણોથી તપેલું ગંગાજળ પીવામાં આવે તો જીવ બધી યોનિમાંથી મુક્ત થઈને હરિલોકમાં જાય છે. નદીઓમાં જળમાં સ્નાન કરવાથી વ્યક્તિ પવિત્ર થાય છે, પરંતુ ગંગાજીના માત્ર દર્શન, સ્પર્શ, પાન કે નામ બોલવાથી જ મનુષ્ય પવિત્ર થઈ જાય છે. ગંગાજળ હજારો અપવિત્ર લોકોને પવિત્ર કરવાની શક્તિ ધરાવે છે. તેથી મરનારને ગંગાજળ અવશ્ય પીવડાવવું જોઈએ. મૃત્યુ સમયે વ્યક્તિની શક્તિ અનુસાર શ્રીમદ ભાગવતનો પાઠ સંભળાવવો જોઈએ અને જો મૃત્યુ સમયે ભાગવતનો અડધો કે પાંચ શ્લોક પણ પાઠ કરવામાં આવે તો તેને ફરીથી જન્મ લેવો પડતો નથી.
બ્રાહ્મણોએ વેદ અને ઉપનિષદના પાઠ કરવા, ક્ષત્રિયોએ શિવજી અને વિષ્ણુની સ્તુતિ કરવી જોઈએ. આમ કરવાથી તેમની મુક્તિ થાય છે. હે ગરુડ, જ્યારે પ્રાણ જવાની તૈયારી હોય ત્યારે જીવે ઉપવાસ કરવો જોઈએ. જો કોઈ બ્રાહ્મણ વિરક્ત હોય તો તેને આતુર સંન્યાસ આપવો જોઈએ. જ્યારે ગળામાં પ્રાણ અટક્યા હોય અને તે સમયે જો તે હું સંન્યાસી છું તેમ કહે તો તે બ્રાહ્મણ વૈકુંઠ લોક પામે છે અને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. ધર્માત્માના પ્રાણ મુખના ઉપરના છિદ્ર દ્વારા નીકળે છે. મુખનું એક છિદ્ર, બે આંખના, બે નાકના, બે કાનના છિદ્રો એમ કુલ સાત છિદ્રો દ્વારા પ્રાણ બહાર જાય છે. આ સમયે નાભી આ સમયે નાભી આગળ એકત્ર થયેલા પ્રાણ અપાન વાયુ જુદા પડે છે અને પ્રાણવાયુ સૂક્ષ્મ બનીને શરીરમાંથી વિદાય લે છે. આ પ્રક્રિયા બાદ શરીર ચેષ્ટાહીન અને નિષ્ક્રિય બની જાય છે. તે અસ્પૃશ્ય અને દુર્ગંધવાળું બની જાય છે. આ જળ શરીરને બાળવામાં આવે તો તે ભસ્મ થઈ જાય છે અને જો બાળવામાં ન આવે તો તેમાં કીડા પડે છે. શરીરમાંથી પ્રાણ નીકળી જાય શરીરમાંથી પ્રાણ નીકળી જતા પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આ પાંચ મહાભૂતોમાં તે વિલીન થઈ જાય છે. જ્યારે આત્મા અને પ્રાણ બીજો દેહ ધારણ કરવા માટે આગળ વધે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે નવમો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, પિતૃદેવ કી જય, શંકર ભગવાન કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણમાંનો નવમો અધ્યાય સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો દસમો અધ્યાય સાંભળીશું. આત્માના દેહના અંતિમ સંસ્કાર કેવી રીતે કરવા જોઈએ તેના વિશે વાત કરીશું. તો આશા રાખીએ છીએ કે આપ અમારી સાથે ગરુડ પુરાણનો આ દસમો અધ્યાય પણ સાંભળશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો. મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ગરુડ પુરાણ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.